નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે ડબલ આવક થઈ ગઈ છે એવી પોઝિશન છે. મિત્રો, પાંત્રીસો ગુણી પ્લસની આવક જોવા મળી છે અને હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે મિત્રો. અને બજાર વિશે, તેજી વિશે, મંદી વિશે વાત કરીને તો મિત્રો શનિવાર કરતાં આજે બજાર પચાસ રૂપિયા બજાર આસપાસ ઢીલું જોવા મળી છે. જે માલ એકતાલીસો રૂપિયામાં વેચાતા હતા તે માલ આજે ચાર હજાર એકોતેર એકસાઠ રૂપિયા લગીન વેચાય છે મિત્રો. એટલે પચાસક રૂપિયા બજાર ઢીલું કહી શકાય તેવી પોઝિશન છે મિત્રો. અને હરાજી ચાલુ છે તો હરાજીમાં રૂબરૂ જઈને જાણશી આજના કેવા બજાર ભાવ રહે છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એક.
એકાવન રૂપિયા, ચાર એકાવન, એકસાઠ, એકોતેર, ચાર હજાર એકોતેર, આનંદા, ચાર એકોતેર, આનંદા.
ચાર હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તેને તમે જોયો, એક નંબર સારી ક્વોલિટી છે. ચાર હજાર ને એકોતેર.
ચાલીસ, પચાસ, આડત્રીસ પચાસ થયા, આડત્રીસો ને પચાસ રૂપિયા, સાઠ, આડત્રીસ, સાઠ, સિત્તેર, એસી, આડત્રીસ એસી થયા, આડત્રીસ એસી, નેવું, ઓગણચાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચેતનભાઈ નવસો ચાલીસ. આ ઓગણચાલીસ, એકત્રીસ, ગોપી,
ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા, ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટી ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયામાં વાતરી જોવા મળી રહી છે.
ચાર એક, હાલો હાલો, સાઠ, સિત્તેર, નવ સિત્તેર, એસી, નેવું, નવસો નેવું, ચાર હજાર, ઓગણચાલીસ, એકાણું, આનંદા, ઓગણચાલીસ એકાણું.
ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, ઓગણચાલીસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ માલના.
વીસ, ત્રીસ, આઠ ત્રીસ, આઠસો ને ત્રીસ, આઠ ત્રીસ, પચાસ, આડત્રીસ પચાસ, આડત્રીસ એકતાલીસ, આનંદ, આડત્રીસ એકતાલીસ.
હાલો, સારું છે. આડત્રીસો ને એકતાલીસ રૂપિયા. આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. જે તમે જોશો છો આડત્રીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. આડત્રીસો ને એકતાલીસ.
ગયો ઓગણચાલીસ એકાવન, પટેલ જીએમ.
ઓગણચાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી ઓગણચાલીસો ને એકાવનમાં વેચાણું.
ચાલીસ, પચાસ, આડત્રીસ પચાસ યાર ભાઈ, સાઠ, સિત્તેર, સિત્તેર, એંસી, નેવું, આડત્રીસ, દસ, આડત્રીસ એક.
આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના, આડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે.